જય સ્વામિનારાયણ બધાને. નેટસર્ફ નેટવર્ક ચેનલની અંદર હું Sanjay Thummar બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અને મિત્રો, ખાસ આજે થોડું આપણે નેચરલ ઓર્ગેનિક ખેતી કે જૈવિક ખેતી કેવી રીતે કરવી તેના ઉપર આજે આપણે થોડીક ચર્ચા કરવી છે કે અત્યારે હાલના સમયમાં ટેકનોલોજીના ઉપયોગની અંદર આપણે જોઈએ તો લગભગ ઘરે ઘરે જે લોકો ખેતી કરે છે તો રાસાયણિક ખાતર અને પેસ્ટિસાઇડ દવા લગભગનો પ્રોબ્લેમ મોટો એ બની ગયો છે કે દિવસે ને દિવસે વધારતા જાય છે લોકો. તો જેથી કરી અને ઉત્પાદનની અંદર વધારો કરવા માટે આપણે એક મજબૂરી છે કે નવું નવું લાવી અને પેસ્ટિસાઇડ દવા ખાતર દર દિવસે વધારો વધારો ને વધારો. પણ લોકોને લગભગ જોઈએ તો ખ્યાલ પણ છે કે આજે બીમારી ભરડો મારી ગઈ છે કે કેન્સરની જગ્યાએ જોઈએ તો ભારત પહેલા નંબરે છે. કેમ? તો કે આજે પ્રદૂષણ દૂષણ તો ઠીક છે, એ એક માનીએ તો એક વાહન શૈલીના લીધે કે જે વાતાવરણ બગડે છે, જે પ્રદૂષણ ફેલાય છે કે અત્યારે આપણે જે વસ્તી છે, વસ્તીની સામે એટલી વસ્તી વાહનની થઈ ગઈ છે કે જેથી કરી અને રોડ ઉપર ધુમ્મસ, અલગ અલગ ફેક્ટરી દિવસે ને દિવસે વધતી જાય છે, તો તેના ધુમ્મસના લીધે આજે પ્રદૂષણ લગભગ વધતું જોવા મળે છે. તો આજે આપણે ખેતી વિશે ચર્ચા કરીએ તો રાસાયણિક ખાતર કે જે આપણે ઘરડા લોકોને આપણે જે પહેલા દાદા પરદાદાને પૂછીએ ને તો ખ્યાલ હોય અળસિયાની ખેતી કરવામાં આવતી કે ખેતરની અંદર અળસિયા કેટલા બધા કામના હતા. તો આપણે જે અત્યારે રાસાયણિક ખાતરનો ઉપયોગ વધારતા જાય છે, જેથી કરી અને લગભગ અળસિયા નાશ પામી ગયા છે કે જે જોઈ તે બેક્ટેરિયા જમીનની અંદર રહ્યા નથી, જેથી કરી અને આપણી જમીન જે ફળદ્રુપતાવાળી હતી, જે ઉપજાઉ જમીન હતી તે હવે ક્યાંય પણ જોવા મળતી નથી અને આરસીસી રોડ જેવી ખેતી થઈ ગઈ છે. નાના મોટા સાધન પણ ટૂંકા પડે જ આવે છે. તો મિત્રો, ખાસ ઝાઝો ટાઈમ ન લેતા આજે આપણે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ વિશે વાત કરવી છે કે જે આપણે રાસાયણિક રેન્જની અંદર કેમિકલ વાળું કંઈક ને કંઈક જગ્યાએથી માર્કેટમાંથી લાવી અને આપણી ખેતીની અંદર આપણે આપતા હોઈએ. તો અત્યારે નેટસર્ફ કોમ્યુનિકેશન પ્રાઇવેટ લિમિટેડ આજે 20-25 વર્ષથી લોકો સુધી 100% ઇકો ફ્રેન્ડલી અને સારી એવી આયુર્વેદિક રેન્જની અંદર જે ખાતર તૈયાર કરેલી છે તેમાંથી પહેલું ખાતર છે એન. એન કહેતા ફૂલ ફોર્મ નાઇટ્રોજન, કે જે આપણા ખેતીની અંદર આપણે નાઇટ્રોજનની જરૂર હોય અને જે નાઇટ્રોજન આપણે કેમિકલના રૂપમાં આપીએ છીએ તે જ નાઇટ્રોજન આપણને આ બોટલની અંદર 100% ઇકો ફ્રેન્ડલીની અંદર ઓર્ગેનિક રેન્જની અંદર મળી રહેશે, કે જે આપણે ખેતરની અંદર નાઇટ્રોજનની જરૂર છે તે આ એન પૂરું પાડી શકે છે અને તેવું જ બેસ્ટ રિઝલ્ટ આપણને એન કે નાઇટ્રોજન આપી શકે છે. અને બીજું પોટાશ પી, કે જે આપણે પોટાશ પણ ક્યાંક ને ક્યાંકથી લાવી અને આપણા ખેતરની અંદર આપતા હોઈએ છીએ. શું કામ? કે આપણા પાકને કંઈક જરૂર છે એટલે આપણે આપીએ છીએ, કોઈ ફાલતુમાં કોઈ આપતું નથી. આપણે ઉત્પાદન જોઈએ છીએ, પાક પૂરો પકાવવાનો છે, સારી ક્વોલિટી બનાવવાની છે, તો તેના માટે બેસ્ટ વસ્તુ છે એન, પી અને કે. ટૂંકમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ ને પોટાશ, આ ત્રણ વસ્તુ આપણે ખેતરની અંદર જ્યારે જરૂર પડે ત્યારે કંઈક ને કંઈક જગ્યાએથી કોઈ લિક્વિડ ફોર્મની અંદર કે કોઈ દાણાદારની અંદર આપણે કોઈ પણ જગ્યાએથી લાવી અને આપણા ખેતરની અંદર આપતા હોઈએ. તો ખાસ આપણી જમીન બગડે છે, પશુ પક્ષી પર્યાવરણને ઘણું બધું નુકસાન થાય છે રાસાયણિક ખાતર, પેસ્ટિસાઇડ દવામાં. તો આની અંદર આપણી જમીન સુધરે છે, પશુ પક્ષી કે કોઈ મનુષ્યનું જીવન ખરાબ થતું નથી અને બંને ત્યાં સુધી ઉત્પાદન પણ ઘટતું નથી. તો મિત્રો, આજે આપણે જાગશું ને તો આપણે જે સમાજની અંદર કહેવાય ને કે સમાજ સેવાનું કામ કરી શકીએ છીએ અને તેની અંદર સહભાગી બની અને જોડાઈ શકીએ છીએ. ટૂંકમાં વાત કરીએ તો આજે લગભગ બીમારી ડોક્ટર તો આપણે દવા લેવા જઈએ એટલે કે જ છે, પણ લોકોને ખ્યાલ છે કે શેની અંદરથી આ બધું વસ્તુ બને છે. પણ ખાસ મિત્રો જોઈએ તો તેની અંદર આપણે પુષ્કળ પાકની અંદર જે સારો પુષ્કળ દવાની અંદર તૈયાર કરેલો હોય તે આપણું પશુ ખાય અને પશુ ખાય એનું દૂધ આપણે ખોરાકના રૂપમાં દૂધ, ઘી, માખણ, છાશ ઘણું બધું લેતા હોય, તે બધું આપણા બોડીની અંદર જાય છે અને તેમાંથી જ અલગ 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 રોગનું ઉત્પાદન આપણને થાય છે. પણ ટૂંકમાં મીઠો માર છે, આપણને ખ્યાલ નથી ક્યારે કઈ બીમારી આપણા બોડીની અંદર પ્રવેશ કરી જાય છે. તો ખાસ ટૂંકમાં આજે ઉનાળા પાકની અંદર વાત કરીએ તો ટેટી, તરબૂચ, ઘણા બધા શાકભાજી હોય, તલી હોય, મગ હોય, ઘણા બધા લોકો અલગ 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 બધું વાવેતર કરતા હોય, ઘણા મગફળી પણ વાવે છે. તો તેની અંદર આપણે 5 વીઘા 10 વીઘાની અંદર પ્રયોગ કરશું તો જેથી કરીને આપણે ચોમાસા શિયાળામાં ખ્યાલ આવશે કે ઉનાળામાં ભાઈ અમે વાપર્યું હતું, આપણે ઉત્પાદન કેવું મળ્યું હતું. તો ઘણી બધી અમારી પાસે ઘણી બધી સ્પ્રે કરવા માટેની ઓર્ગેનિક રેન્જની અંદર પણ પ્રોડક્ટ છે અને ખાતરની જગ્યાએ મેં તમને વાત કરી NPK best વસ્તુ છે મિત્રો. કદાચ એક પણ થેલી તમે ખાતર નહીં નાખો ને તો તમને ઉત્પાદનમાં 1 ટકાનો ફરક નહીં બતાવે. તો ખાસ કોઈ પણને જરૂર હોય તો વિડીયોની અંદર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે, તેની અંદરથી કોલ મેસેજ કરી અને વધારે માહિતી મેળવી શકે છે. અને જરૂર મુજબ આપણે નાઇટ્રોજન, ફોસ્ફરસ ને પોટાશ કોઈ પણ જગ્યાએથી લાવીએ છીએ, તે કેમિકલ બંધ કરી અને ઓર્ગેનિકની રેન્જની અંદર આ વખતે આપણે ટ્રાય જરૂર કરવાની છે, જેથી કરીને આપણે ખ્યાલ આવે કે આપણે ઉત્પાદન કેવું આવ્યું. લોકોને લગભગ જોઈને તો એક મેન્ટાલિટી થઈ ગઈ છે કે ભાઈ ઓર્ગેનિકની અંદર ઉત્પાદન ન આવે, પણ નહીં મિત્રો, કોઈનું વરસ નહીં બગડે. આપણે ઉપયોગ કરો, ખાતરની જગ્યાએ કરો. પછી અમારે સ્પ્રેમાં, ગ્રોથ પ્રમોટરની અંદર, ફૂગનાશકની અંદર ઘણી બધી પ્રોડક્ટ છે. તમારે વધારે માહિતી જોતી હોય તો કોલ મેસેજ કરી અને મને પૂછી શકો છો. હું તમને 24 કલાક કોઈ પણ ટાઈમે તમે કોલ કરશો તો જવાબ આપીશ. અને ટૂંકમાં મારું ખાસ કહેવાનું એટલું છે મિત્રો કે આજે લગભગ જે લોકોએ વાપર્યું છે ને તેને ખાસ બધાને ખ્યાલ છે કે આ જે વસ્તુ છે ખોટી નથી, સાચી છે, કોઈને ઉત્પાદન ઘટ્યું નથી. અને હું તમને 24 કલાકનું ક્યારે કહી શકતો હોય કે આપણે કોઈ રમાડવાની કે ખેડૂતને છેતરવાની વસ્તુ નથી. આપણી પાસે જે product Netsurf Communication Private Limited આજે 22-25 વર્ષથી એગ્રીકલ્ચરની અંદર જે 100% ઇકો ફ્રેન્ડલી રેન્જની અંદર પ્રોડક્ટ બનાવે છે, તે પ્રોડક્ટ જેન્યુન છે, ગ્રોથ પ્રમોટર છે અને 100% આયુર્વેદિક છે. કોઈ ખેડૂતને વાપરવાથી નુકસાન થતું નથી. અને માનો કે આજે આપણે યુઝ કર્યું, રિઝલ્ટ મળ્યું, તો ચોમાસે શિયાળે મારે તમને નહીં કહેવું, બરાબર? તો ખાસ કરી અને કોઈ પણ ખેતીની અંદર કાંઈ પણ પ્રોડક્ટની જરૂર હોય તો કોલ મેસેજ કરી અને પ્રોડક્ટ મગાવી શકે છે. અને આજનો વિડીયો આપણે NPK કે નાઇટ્રોજન, ફોસ્ફરસ ને પોટાશ વિશે હતો, કે જે ખાતરના રૂપમાં સારું એવું લિક્વિડ ફોર્મની અંદર ખેડૂતોને બેસ્ટ રિઝલ્ટ આપી રહ્યું છે. તો મિત્રો, આજનો વિડીયો આપણે એન્ડ કરીએ. ફરી મળીએ આવા ન્યૂ વિડીયો સાથે ન્યૂ વિડીયોમાં. ધન્યવાદ.